દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, આ ભાઈની જે ઈંટો જે છે એ લાખો રૂપિયાની ઈંટો જે બગાડી નાખી છે આ વરસાદને શું નામ આપવું મિત્રો? અત્યારે માનવામાં આવે તો ઉનાળાના દિવસે તઈ છતાં વરસાદ જે કેટલાક દિવસોથી રોકાવાનું નામ જ નહીં લેતું. આજે બોડેલીમાં ઘટના બની છે. આ ભાઈની ઈંટો જે છે એ બધી પલળીને જે માટી બની ગઈ છે, જે માટીમાંથી બનાવી એ જ ઈંટો ફરી માટી બની ગઈ છે. તો આ ભાઈની કેટલી મહેનત જે છે એ પાણીમાં ગઈ છે. મિત્રો, અત્યારે ગુજરાતની અંદર જે વરસાદ છે એ રૂકવાનું નામ જ નહીં લઈ રહ્યું. અલગ અલગ જે પ્રકારની ઘટનાઓ આપણે જાણી રહ્યા છે કે ભાઈ ઘર પડી જવું, મંડપ ઉડી જવું, લગ્નની પણ સિઝન છે ગુજરાતની અંદર. આ જ મહિનાની અંદર માનવામાં આવે તો ખૂબ જ એટલે ખૂબ જ લગ્નની સિઝન છે. તો આ જે વરસાદ, જે વાવાઝોડા ગાજવીજ સાથે વરસાદ આવી રહ્યો છે. દર્શક મિત્રો, આ ભાઈની જે ઘટના બની છે દુઃખદ ઘટના છે. ખરેખર મિત્રો, સરકાર દ્વારા એમને થોડું એટલે કે જે વળતર આપવાનું હોય જલ્દીથી આપવામાં આવે, જેથી કરીને આ ભાઈનો જે ખર્ચો છે એ બચી શકે. કેમ કે અત્યારે જે આ ભાઈ ઈંટો બનાવી, બરાબર, ઈંટો બનાવી એટલે અચાનક વરસાદ આવ્યો એટલે જે ઈંટો હતી એ બધી પલળીને પૂરી થઈ ગઈ છે. જેમ કે સ્ક્રીન પર તમે જોઈ શકો છો. આવી પણ ઘટના બનતી હોય મિત્રો, કેમ કે આ ભાઈની પણ મહેનત છે, આ કુદરતનો ખેલ છે, આ ક્યારે શું થાય એ આપણે આપણા હાથમાં નથી, પરંતુ આપણે જાણકારી તો ફક્ત સાચી જ આપવાની હોય છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, ઘણા બધા દિવસોથી આપણે વિડીયો નહોતો બનાવતા, કેમ કે હું મારા પર્સનલ કામથી બિઝી હતો એટલે વિડીયો નહોતો તમને આપી શકતો. ઘણા વિડીયો બનાવેલા પણ ફેસ વિડીયો નહોતા બનાવ્યા, કેમ કે હું બનાવી ના શકું એમ મારી પરિસ્થિતિ હતી. હવે રેગ્યુલર તમને આ જ ચેનલ પર ફરી ફરી તમને એક દિવસની અંદર બબ્બે વિડીયો, ત્રણ ત્રણ વિડીયો તમને જોવા મળી જાય. ફટાફટ દર્શક મિત્રો જોડાઈ જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. આપણે ઇન્સ્ટાગ્રામ પણ આઈડી ચાલુ કરી છે, નીચે બાયોમાં લિંક આપી છે, એના પર જઈને ફોલો કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.